ના, વાંધો તો નથી, એમ તો બરાબર છે. હવે મમ્મી થયું તો કાળા કલરનું અંધારું હતું. હા છે ભાઈ, મને પ્લીઝ આ લઈ દે ને પ્લીઝ. તને એકને જ ફોન કરી, બીજા કોઈને પણ પ્લીઝ.
જય મુરલીધર, જય મા સોનબાઈ. Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, હવે અમે બે ઘણા ટાઈમથી બે વ્લોગ નથી બનાવ્યો, કેમ કે ટાઈમ નથી રહેતો, નકા પછી એકનું મૂડ હોય તો બીજીનું મૂડ ન હોય, મારું મૂડ હોય તો એનું મૂડ ન હોય, એટલે થોડુંક હમણાં એવું બધું હાલતું હતું. એટલે કંઈ વાંધો નહીં મિત્રો, હવે અમે પાછા કન્ટિન્યુ રહેવું. શું કેવું?
મિત્રો, પેટ્રોલ તો પુરાવવું પડે ને.
તો દીકરા તું આજ મિત્રો, અમે દુકાને પહોંચી ગયું છીએ અને અમારા સુજલબેન જુઓ તો
જય હનુમાન જ્ઞાન સાગર.
ટેબલ ઉપર સૂતા છે.
ખબર તો ગાઈસ, કંઈક તો કરવું ને હવે. થોડીક બીક લાગે, કારણ કે હજી
મારા મારા ધંધા ઉપર સૂતા છે એવું. એ ટેબલ નહીં પણ મારો ધંધો છે.
એ ઓલી સાઈડે એ સભ્ય નથી, હું અહીંયા આવું.
આ તો એમાંય પૈસા પડ્યા હોય, તારે ટાંગો અહીંયા અડતો હોય.
એ પૈસા હું અહીં જ રાખી રાખો નહીં એટલે દઉં હવે હું
તો મિત્રો બસ હાલો, હવે અમે થોડી વાર પછી જમી લઈએ, કેમ કે આજે અમે ટિફિન લઈને નથી આવ્યા. એટલે અમારા સુજલબેન એવું કહે છે કે આજે અમારે વડાપાઉં ખાવા છે. તો મિત્રો હમણાં અમે વડાપાઉં લેવા જઈએ થોડી વાર પછી ને પછી જમી લઈએ. હાલો તમે જમવા આવો. સારું હાલો તો આગળ મળ્યા.
આવતા નહીં.
તો મિત્રો અમે જમવા બેસી ગયા છીએ. સુજલબેનની ડિમાન્ડ હતી કે વડાપાઉં ખાવા છે.
થઈ ગયું પૂરી.
થઈ ગઈ પૂરી. ભલે હારું હાલો અમે જમી લઈએ. તો મિત્રો હવે અમે જઈએ છીએ પાણીપુરી ખાવા,
આવી ગયા પાણીપુરી ખાવા. આજ નવી ટ્રાય કરી. આજ કઈ છે?
લીંબુ વાળી.
લીંબુ વાળી છે, પણ મને બહુ આમ મજા આવી, પણ આમ તોય પાણી મેં હારે લીધું. પાણી વગર મજા ના આવે ગઈ, એટલામાં સમજી જાવ. સારું કહેવાય, કાંઈ વાંધો નહીં. હેલો ગાઈઝ, અમે પાણીપુરી ખાઈને પછી દુકાને જાય. બાય.
તો મિત્રો હવે મોલી દુકાને જઈએ છીએ. શું કેવું સુજલબેન?
જો બસ મિત્રો, નાસ્તો કરી લીધો, થોડીક એવું લાગ્યું તો સોડાઈ પી લીધી. થોડીક વાર બેઠા તો યાદ આવ્યું, આજ તો હાલો ઓલી દુકાને જાઉં. હાલો હાલો જવાય હો. હાલો હવે ધીમે ધીમે અમે પ્રગતિ કરીએ. રેવડી રેવડી હાલો.
સારું હાલો હવે આગળ મળ્યા હો.
મિત્રો, અમારો હાવજ આવે છે. સોરી, હાવજ નહીં, વાઘ. જોઈએ કેવી રીતના. ના, વાંધો તો નથી, એમ તો બરાબર છે. હવે તો જો અમારો વાઘ આવી ગયો. બેહી જાવ વાઘ.
ગાડી તો બરાબર જ ચાલે છે. હવે ભગવાનના કઈ વાંધો નહીં, પહોંચી જાવ, વાંધો તો નહીં આવે. અમે બેને ક્યાંક જવું જોઈએ યાર. કઈ વાંધો નહીં, આવજો ભાઈ. મને એવું લાગે કઈ કઈ વાંધો નહીં મિત્રો. તો હવે અમે ધીમે ધીમે બીજી દુકાન તરફ જઈ રહ્યા છીએ. એટલે ધીમે એ નહીં, આ તો પ્રગતિ કરવાની વાત છે. બાકી આપણે ધીમે હોય જ નહીં, આમ લીવરો લીવરો જ કરાવી રહી. કઈ વાંધો નહીં. અને પહોંચી ગયા ને આ જો આ અને ચોવીસ કલાક નીંદર જ કરવાની હોય. જ્યારે હું અહીંયા આવું ને ત્યારે નીંદર જ કરતો હોય. કઈ વાંધો નહીં. કિરણબેન દુકાને જાય છે. મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા અને જો આ મેડમ
સારું કીધું કીધું તે નકર ઈ બિચારો ક્યાં
એ બે સ્કૂટી આવી ગઈ ને વધારે થાકડો લાગી ગયો. થોડુંક થોડુંક નહીં, બહુ જાજુ અંધારું થઈ ગયું હતું. એક બે મચ્છરે આંખમાં એટેક કરી દીધો હતો, એટલે થોડાક થાકી ગયા કિરણબેન તો બેસી ગયા.
અંધારું છે.
ના, થોડુંક જ થયું તો કાળા કલરનું અંધારું હતું. હા છે, ભલે હાલો મિત્રો, ઘેરે જાય હવે અમે બીજું શું.
આની એક વેચી નાખજો પેલા ક્લબ સિરીઝ,
ઓય, મને લઈ દેવો.
આ એને આપણે હેને ભાવ ઓછો કરી નાખીએ ને તો વેચાઈ જાય, કેમ કે આ કેટલા સાડા ત્રણ.
ક્લબ સિરીઝ. હા, કેટલા રૂપિયા છે એના? ત્રણસો પચાસ.
ઓય, મને પ્લીઝ આ લઈ દે ને પ્લીઝ. તને એકને જ ફોન કરી, બીજા કોઈ પણ પ્લીઝ યાર, પ્લીઝ.
એ બહુ હાઈ લેવલનો ફોન છે, તારા હાથમાં એનો રે વળી કોક બાપા ભયો ભયો જટીને વયો જાય તો કરું
તો મિત્રો, મને આ મને આ આ જો આ લેવો છે, આ એસ વાળો હે, મને લઈ નથી દેતી. કાંઈ વાંધો નહીં, સમય આવશે કોઈ અમારો. એ હું આમાંથી ટેક્સ્ટ મેસેજ કરી હો, એક એક શબ્દ ગોતીને, એક એક
એ લેજે તું. અરે આ ટોન હણન ફન ભન
એક એક શબ્દ ગોતી.
ફ્રેન્ડશીપ એટલી છે કે ક થી ખ લગીમાં પૂરી થઈ ગઈ.
અરે ભયો ભયો એટલામાં અમારે અહીંયા ભૈયા ભૈયાનો અર્થ બીજો થાય કે કાંઈ વાંધો નહીં,
આવ્યો હાથે ત્યાં લીધો તો ફોન.
નીંદર નો.
વાંધો નહીં. હવે અમે ધીરે ધીરે ઘર તરફ જઈ રહ્યા છીએ. આ તો એને ના મજા આવી. જો મારી લિંક તોડી નાખી. કશું વાંધો નહીં. એવું મિત્રો, હવે આપણે ઘરે જઈએ. આવજો. બીજું શું, આમ જો
તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા ને હવે સુજલબેનને હું જમીએ છીએ. સુજલબેન નકરી સાઈસો જ પીવે છે.
પણ હે ને
હે પાડા,
તારી જિંદગીમાં તને
ધૂળ પડી માગી માગી તારી જિંદગીમાં ખાટી સાઈસ પડી. માગી માગી
ઈ એ જ વાતમાં આલો એક ગુટલો
માગી માગીને ખાટી સાઈસ માગી.
મજા આવી જાય. એમ ખાવું જ નથી, છાસ જ પીધા રાખી જેટલે થયું ને એટલી તો ના પીવાય.
હમ હા, એમ
વળી ક્યાંક કોમેન્ટ કરીએ,
તો ગોલાવાળાને ગોતવાનો જ થાય છે ગમે ત્યાંથી, ગમે એના ગયો હોય ને તોય.
ગમે એ થાય. એના હાડું થઈને કેટલું ફટાફટ જલ્દી જલ્દી ખાવી.
તો મેં તો જમ્યું જ નથી, બે બટકા ન ખાધા.
હાલ હાલ ખાલી ચાન્સ કે ગોલો લેવો તો અને એ ભાઈ નીકળી જાય.
આ તો ગોલો ખાવાનું થાય છે.
એક શેરી તો ખરી લીધી, આમ કઈ હાલે.
ગુડ નાઇટ, અમે સુઈ જઈએ છીએ અને અહીંથી અમારા બ્લોગને વિરામ આપીએ છીએ. તો મિત્રો, તમે હજી મારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં એક વખત જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. સારું, હાલો બધાને જય માતાજી, જય મુરલીધર, જય મા સોનબાઈ. બધા સુઈ જાઓ.
હુઈ જા.
હાલો હોઈ જાઓ, હાલો હોઈ જાઓ, હોઈ જાઓ,
કીધું ને હુઈ જા.
હોઈ જાઓ.
સારું હાલો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.